રાજ્યમાં રસ્તાઓની સ્થિતિને લઈને છાશવારે સમાચારો આવતા રહેતા હોય છે. રસ્તાઓની સ્થિતિ સારી હોવાના દાવાની Junagadh જિલ્લામાં પોલ ખુલી ગઈ છે. Junagadh જિલ્લાના તાલુકાઓમાં રસ્તાની સ્થિતિ કથળેલી હોવાથી સ્થાનિકોને પરેશાન થવાનો વારો આવ્યો છે. અનેક રજૂઆત કરી તે છતાં પણ કોઈ કામગીરી ન થતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોઈએ આ રિપોર્ટમાં.
Junagadh જિલ્લામાં રસ્તાની સ્થિતિ બિસ્માર. મેંદરડા માળિયાને જોડતા રસ્તાની હાલત ખરાબ. 18 કિલોમીટરના રસ્તાના સમારકામની માંગ. અનેક રજૂઆત છતાં કામગીરી ન થતા લોકોમાં રોષ. આ ધૂળિયો રસ્તો Junagadh જિલ્લાના મેંદરડા અને માળિયા તાલુકા સુધી જાય છે. મેંદરડા અને માળિયા તાલુકાને જોડતા રસ્તાની હાલત છેલ્લા કેટલાય સમયથી બિસ્માર છે. રાજ્યમાં સારા રસ્તાઓ હોવાના દાવાઓ પર આ રસ્તો પૂર્ણ વિરામ તો મૂકી જ દે છે, સાથોસાથ સ્થાનિક તંત્રની કામગીરી પર પણ સવાલો ઊભા કરે છે. હજારો લોકોની અવરજવર થતી હોય તેવા રસ્તાઓ તો કમસે કમ સારા હોય તેવી આશા દરેક નાગરિકને હોય, પરંતુ સ્થાનિક તંત્રના પાપે બધાને અસુવિધાનો સામનો કરવાનો વારો આવ્યો છે. રસ્તો રિપેર કરવા માટે સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી છે, તેમ છતાં આજ દિન સુધી ફક્ત માટી ભરીને કામ ચલાવાઈ રહ્યું છે, જેને લઈને લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે.
ગીરને જોડતો રસ્તો 18 કિલોમીટરનો રસ્તો છે. આ ગીર અભયારણ્યને જોડતો રસ્તો એટલે અવારનવાર અહીંયા સાધનો બહુ જ હાલે છે અને અવારનવાર આવા ખાડા હોવા છતાં પંચર પડે પણ ક્યાંય હંધવાનું ક્યાંય હોય નહીં, એટલે મેંદરડા સુધી હેરાન થાય છે પબ્લિક. અને આ 10 ગામને જોડતો રસ્તો છે. અવારનવાર આવા રસ્તામાં ખાડા બહુ છે અને જ્યારે થીગડા બુરે તો એ તાજથી થીગડા બુરે, ડામર ઉપર તાજથી થીગડા બુરે એટલે ડબલ ડામર બગડે છે. આ તંત્ર કઈ રીતે આ થીગડા મંજૂર કરી જ નથી ખબર પડતી અમને કે આ તંત્ર એ થીગડા માર્યા તો કે ટાઈસ નાખ્યા કે કાંકરી નાખીને મારી દે, મેટલથી જ બુરે, કઈ ડામરથી થીગડું બુરતા નથી. તો અમારી એટલી રજૂઆત છે કે કમસે કમ ખાલી થીગડા મંજૂર કરીને રસ્તો રિપેર કરી દે ને તોય બસ છે અમને.
મુદ્દો એવો છે કે અમે આ રોડની અનેકવાર રજૂઆત કરી છતાં આ રોડમાં કોઈ ધ્યાન આપતું નથી. આ રોડમાં તમે અત્યારે જોયો કે કેવો હાવ બહુ બિસ્માર હાલતમાં છે. આમાં આજનું તંત્ર પંચાયતથી માંડીને પાર્લામેન્ટ સુધી ભાજપની સરકાર છે, તો સરકાર પાસે લોકો માંગ કરે, કોઈ બીજા પાસે તો કોઈ માંગ ન કરે. તો અનેકવાર રજૂઆત કરી અમારા સરપંચોએ, સ્થાનિક લોકોએ, બધાને રજૂઆત કરી, પણ તંત્રના પેટનું કઈ પાણી હલતું નથી. અમારા એના સ્થાનિક નેતાઓ અવારનવાર ગામડામાં જઈને ખોટા ફાંકા ફોજદારી કરે છે કે ભાઈ આ રોડ અમે કાલ કરી દઈશું, આજ કરી દઈશું, આનું ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ છે ને આયોજનમાં મુકાણો છે ને ફલાણું ઢીકણું ઘણું કે છે, પણ હા ઉઠા ભણાવવાની વાતો છે. જો એમાં કાંઈ સત્ય હોય તો આ રોડનું કામ થવું જોઈએ.
18 કિલોમીટરનો આ રસ્તો સ્થાનિકોની અનેક રજૂઆત છતાં રિપેર નથી કરવામાં આવ્યો. સ્થાનિક નેતાઓથી માંડીને વહીવટી તંત્ર સુધી દરેકના કાને અહીંના લોકોએ પોતાની સમસ્યા પહોંચાડી, પરંતુ ચૂંટણી ગયા બાદ તો નેતા કદાચ બહેરા થઈ જતા હશે અને આપણું તંત્ર તો આમ પણ કુંભકર્ણની નિંદ્રામાં જ હોય છે. તેમને તો ખિસ્સા ભરવામાંથી સમય મળે તો લોકોની સમસ્યાનો ઉકેલ આવે. કોઈને ન સાંભળતા અંતે સ્થાનિકોએ સરકાર અને સ્થાનિક તંત્ર સામે હલ્લાબોલ કરી વિરોધ નોંધાવ્યો. જો આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
અમે ડેડિયાપાડા આ વિસ્તારમાં હું દરરોજ ફિલ્ડ કરું છું, છતાં આવી હાલત તો મેં આખા જિલ્લામાં પણ ક્યાંય નથી જોયેલી કે આ રસ્તો આવો ભંગાર છે અને કેટલા સમયથી આ મંજૂર થયેલો છે, છતાં કોઈ પણ જાતમાં આમાં થીગડા મારવામાં પણ આવેલા નથી. અને આવી રસ્તો આવો નવો રહે તો એક વર્ષની અંદર એક ગાડી પતી જાય હોય 100%ની વાત છે. એટલે આ રસ્તો તાત્કાલિક રિપેર કરે અને એવા સરકારશ્રીને નમ્ર વિનંતી.
અમને ગઈ વિધાનસભા અને સાંસદ સભાની જે પેટા ચૂંટણીમાં અમારા બંને ઉમેદવાર એમએલએ અને એમપી અમારા ગામની અંદર અમે એને ફૂલથી હલવા અને હાર પહેરાવ્યા હતા અમારા રોડ હાટુ. અને ત્યારે વચન દઈ ગયા હતા કે અમે બંને જીતશું તો આ રોડ થઈ જશે. એ અમારા બનાવેલા અમને બનાવે છે. હવે ખરેખર અમે હમણાં જ એને ફોન કર્યો હતો તો ઘણી વખત એવું છે કે 2 કરોડ ને 40 લાખનો આ ડામર દેવાઈ ગયો. હવે માની લ્યો 18 કિલોમીટર 2 કરોડ 40 લાખનો રોડ બને જ નહીં, પેલી બાબત તો ઈ છે. અને પાછો કાલે ફોન કર્યો હતો કે 24 કરોડમાં દેવાઈ ગયો આ ધારાસભ્ય. અરે ભાઈ, ક્યાં 2 કરોડ ને 2, ક્યાં 24 કરોડ, આવી વાતો હોય? આ રોડ ન બનાવવાની બાબત છે. અને આ રોડની અંદર અમારે અવારનવાર 108 આવતી હોય ગીર વિસ્તારની અંદર, અને ખરેખર તંત્રએ રિલેટિવ ચેક કરવું જોઈએ કે અહીંયા અંતરિયાળ ડિલિવરી થઈ જાય છે. એનું કારણ 2-2 ફૂટના રોદા છે યાર. છેલ્લે તમે વિચાર કરો, અમે તો હવે એવી વિનંતી કરીએ કે રોડ ના બનાવો તો કાંઈ નહીં, છેલ્લા 8 વર્ષમાં રોદા તો બુરો, તોય અમને ઓટકાર આવશે કે સરકારે કંઈક કામ કર્યું.
અહીંના સ્થાનિકો રસ્તાની સમસ્યાથી એટલા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે કે હવે તો નવો રસ્તો નહીં પણ ફક્ત રિપેરિંગ માંગી રહ્યા છે. નેતાઓની ડંફાસો અને મોટી મોટી વાતોથી કંટાળેલા લોકો ફક્ત ખાડા પૂરવા માટે વિનંતી કરી રહ્યા છે. ત્યારે ખરા અર્થમાં નેતાઓ અને સત્તાધીશો લોકો પ્રત્યેની પોતાની જવાબદારી ક્યારે નિભાવશે તે જોવું રહ્યું. Bureau report, VTV news.
રસ્તાઓની સમસ્યા તો રાજ્યના કેટલાય વિસ્તારોમાં છે. વિવિધ જિલ્લાઓમાં અંતરિયાળ વિસ્તારો તો હજુ પણ સારા રસ્તાઓ માટે વલખા મારી રહ્યા છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ ચૂંટણી જીતીને પોતાની જવાબદારી ભૂલી જાય છે. જે લોકો પાસે મત માંગવા જાય ત્યારે આપેલા વચનોમાંથી એકાદ વચન પણ પૂરું કરી નાખે તો પણ લોકોને સંતોષ થશે. ફક્ત વાતો કરીને, સપના દેખાડીને નેતા નથી બની જવાતું. જમીની હકીકત જાણીને લોકોના કામ કરવા માટે લોકોએ તમને માથે બેસાડ્યા છે, નહીં કે ફક્ત પોતાના ખિસ્સા ભરીને મહેલોમાં મજા કરવા માટે.